હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દર્શો. આજે સાતમ છે એટલે આપણે શીતળામાએ જવાનું છે, તો ચાલો આપણે શીતળામાએ જઈએ અને દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. મિત્રો, આપણે નીકળી ગયા છીએ, તો ચાલો આ મમ્મીને બધા જાય છે અમે. મિત્રો, આપણે નીકળી ગયા છે, હું, મમ્મી ને બા. તો ચાલો આપણે મંદિરે પણ જઈશું ત્યાં. અત્યારે વરસાદ ચાલુ છે ને અમે જઈએ છીએ. તમને પણ માતાજીના દર્શન કરાવીશું. આપણે પગીવા આવી ગયા છીએ, પછી હવે થોડુંક આગળ છે એટલે આપણે મંદિરે પહોંચી જઈશું, તો તમને હું પણ દેખાડીશ અને દર્શન કરાવીશ. તો આપણે પહોંચી ગયા છીએ, ચાલો તમને દર્શન કરાવીએ. મમ્મી પૂજા કરી રહ્યા છે. આ એક નદી છે, તમે જોઈ શકો છો. મારા બા ગોળ મહારાજને બધું દે છે, ઘઉં ને દક્ષિણા.
શીતળામાં દર્શન કરવા ત્યાં મેળો ભરાય છે, તો આગળ તમને બતાવીશ. પણ અત્યારે વરસાદ ચાલુ રહી ગયો છે, વરસાદ રહી જાય પછી તમને બતાવું. તો વરસાદ જુઓ, અમારે વરસાદ ચાલુ છે. હવે મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ શોભાવાળી મેળે, તમને બતાવું. આ માતાજીનું મંદિર છે શીતળામાનું.
તમે લીધી પેલા ફૂલ લઈ જા, ફૂલ તમે.
હવે મિત્રો, અહીંયા મેળો તો પૂરો થવા આવ્યો છે, આપણે થોડાક મોડા પહોંચ્યા છીએ.
ચલો મિત્રો, હવે મેળામાં તો કાંઈ છે નહીં, તો હવે નીકળીશું ઘરે. આવ્યા હતા પણ મેળો પૂરો થઈ ગયો છે. હવે તો આમાં કાંઈ લેવાનું છે નહીં, વરસાદ બહુ હતો, તમે જો આમાં હવે કાંઈ લેવાનું છે નહીં, મેળો પૂરો થઈ ગયો છે. ચલો મિત્રો, તો હવે આપણે છે ને જઈએ છીએ ઘરે. આવ્યા ને ત્યાં તો મેળો પૂરો થઈ ગયો હતો, તો પછી હું ખોટી ન ચા અને નીકળી ગયા. તો હવે છોકરા કહે છે બગીચે, પણ હવે બગીચે તે જોઈ તો ચાલુ હોય તો. આ છે અમારો તળાજાનો ડુંગરો.
હા,
ના ના, હેઠો રાખ રોડમાં.
તો હવે આપણે બગીચે પહોંચી ગયા છીએ અને બગીચો તો બંધ છે, તો તમને પણ દેખાડીએ બગીચો બંધ છે. જો બગીચો બંધ છે. હેલો મિત્રો, તો અત્યારે આપણે જમવા જવાનું છે. શીતળા સાતમ છે એટલે ટાટું તે જમવાનું હોય છે, તો ચાલો આપણે જઈએ જમવા. આજે કેવી બધી મસ્ત મસ્ત આઈટમ બનાવી છે તે પણ આપણે જોઈએ અને તમને પણ દેખાડીએ. તો ચાલો, આ છે તીખા થેપલા, રોટલા, સેવ, ચાટપુરી, ત્રિકોણ, તેલ મરચું, ગળી રોટલી, બિસ્કીટ, ટોપરા, પછી મગ, રાયતું, દહીં. તો આજે આપણે આ બધી રેસીપી જમવાની છે. તો મમ્મી ને પપ્પા બંને જમે છે, ભાઈ ને બેન તો જમીને ઉતરી ગયા. એ એટલે કે મેં થોડોક લેટ ઉતાર્યો છે વ્લોગ, કારણ કે બંને ભાઈઓને ઉતાવળ હતી. તો આપણે પણ હવે થોડુંક ટેસ્ટ કરીશું.
હવે મા દીકરી હા.
હાલો જમવા. મને તો આવે બહુ ભાવે.
ભાગે પડે એને દેવું પડે ને.
એ લીલા પીરે પોગી ગયા છીએ, તો ચાલો આપણે તમને પણ દર્શન કરાવીએ અને આપણે પણ દર્શન કરી લઈએ. તો તમે લીલાપીર બાપુના દર્શન કરી શકો છો. હમણાં આરતી પણ થવાની છે, એટલે આરતી પણ તમને દર્શન કરાવીશ.
તો તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર અને અદ્ભુત દ્રશ્ય છે. ખૂબ જ પવનવાળું વાતાવરણ સાથે છે. તો અત્યારે અમે અહીંયા આ વિશ્વા, હેમાલી, આ કૃપાલી, યોગેશ્વરી અને હું, અમે બધા આવ્યા છીએ. તો અમે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો ચાલો, ખૂબ જ સુંદર છે. ચાલો આપણે પાછળ નદી પણ જોઈએ. આ લોકો હોય પિંડ. તો આ બધું આ લીલાપીર બાપાની જગ્યામાં છે. આ બધું ખૂબ જ સુંદર. અત્યારે થોડા ઘણા તો છાંટા આવે છે, તો પણ આપણે વ્લોગ ઉતારવા આવ્યા છીએ. તો તમે જુઓ, આ મોજીલા મામાનું સ્થાનક હતું. અત્યારે અહીંથી લીમડો પડી ગયો છે અને આ બધા વૃક્ષ કાપેલા છે. આગળ આપણે જે અહીંયા નદી છે ને તે પણ તમને દેખાડીશ. તો તમે જોવો છો, તો આ અમારા તળાજાની આ નદી છે. થઈ ગઈ છે, તમે દર્શન કરી લ્યો. અમે લાઈવ દર્શન કરી લઈએ. આ લીલાપીર બાપુની આરતીનો સમય હતો એટલે આરતી થાય છે. નગારું પૂરું થવા આવ્યું છે, તો આપણે લોબાન પણ લેશું. જો નગારું પૂરું થઈ ગયું છે.
તો ચાલો હવે હનુમાનજી મહારાજની આરતી થઈ ગઈ છે, હવે હનુમાન ચાલીસા થાય છે, તો ચાલો આપણે ત્યાં પણ જઈએ. જુઓ હનુમાન દાદાની મૂર્તિ છે. જો આ બધા હનુમાન ચાલીસા ગાય છે, આ બધા હનુમાન ચાલીસા ગાય છે અહીંયા. સંકટ કટે મિટે સબ પીર. આખો રૂમ છે હનુમાનજી મહારાજનો. અમે આ બધા અમે સેવાવાળા છીએ, ખૂબ જ મજા આવે છે. હવે આપણે ઘરે જઈશું, તો ચાલો ઘરે જઈએ.
હાલો ચાલો ઘરે આવી હવે.
તો મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ, પાણી પાણી પી લીધું છે અને આજનો આ વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તમને જો આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ તો ખાસ ભૂલતા નહીં, કારણ કે કમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો આજનો અમારો આ વ્લોગ. તમારા સપોર્ટથી જ આગળ અમારો વીડિયો ચાલવાનો છે. તો ગાઈઝ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઓકે, બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં મળીશું.
Bye bye next video.